ભારતના અવકાશયાત્રી ગ્રુપ કેપ્ટન Shubhanshu Shukla ને લઈને અવકાશમાં જવાનું હતું એ મિશન એક્સિયમ ફોર બીજી વાર અટકી પડ્યું છે, એટલે કે એને સ્થગિત કરાયું છે અને હવે ફરીથી લોન્ચ ક્યારે થશે એની તારીખો હવે જાહેર થશે. પહેલી વાર એટલા માટે અટક્યું હતું કે જે રોકેટમાં જવાનું છે Falcon નાઇન, એ રોકેટના નવ પૈકીના પાંચમા નંબરના એન્જિનમાં ગાઈડન્સ સિસ્ટમ હોય એમાં ખામી જોવા મળી હતી, એટલે એને રિપેર કરવામાં આવી, કેટલાક પાર્ટ્સ બદલાવવામાં આવ્યા વગેરે વગેરે. પછી તૈયાર થયું અને ફરીથી લોન્ચ કરવાનું હતું અગિયાર તારીખે, તો એના ઓક્સિજન ટેન્કમાં લીકેજ, લિક્વિડ ઓક્સિજન હોય એ લીકેજ થતો જોવા મળ્યો. એ બહુ ગંભીર બાબત હતી, એટલા માટે ફરીથી મિશન સ્થગિત કરી દેવામાં આવ્યું છે. બે હજાર ચોવીસમાં આ જ Falcon રોકેટ સ્ટારલિંકના વીસ સેટેલાઇટ લઈને જતું હતું, ત્યારે લીકેજને કારણે એને વીસે વીસ સેટેલાઇટ અવકાશમાં ગુમાવી દેવા પડ્યા હતા. એટલે ઓક્સિજન લીકેજ કે બીજી કોઈ પણ ખામી રોકેટને નુકસાન મોટું કરી. પણ એક્સિયમ ફોર મિશન શું છે એ જરા સમજી લઈએ અને ભારત માટે શા માટે મહત્ત્વનું છે. તો ભારત માટે બે રીતે મહત્ત્વનું છે કે એક તો rakesh sharma એ અવકાશ યાત્રા કરી એના પછી એના એકતાલીસ વર્ષ પછી કોઈ ભારતીય જે ભારતના નાગરિક હોય એ અવકાશમાં જઈ રહ્યા છે. સુનિતા વિલિયમ તો જાય છે પણ એ ભારતના નાગરિક નથી, અમેરિકાના છે. તો એકતાલીસ વર્ષ પછી ભારતમાંથી કોઈ અવકાશમાં જઈ રહ્યું છે આ પ્રકારના મિશન પર, એટલા માટે મહત્ત્વનું છે. બીજું કે ભારત આગામી વર્ષોમાં ગગનયાન નામે અવકાશ મિશન લોન્ચ કરવાનું છે, જે ભારતનું પ્રથમ સમાનવ અવકાશ મિશન હશે. એના જે ચાર અવકાશયાત્રીઓ છે એમાંના એક પણ આ ગ્રુપ કેપ્ટન Shubhanshu Shukla છે, એટલે એમને અવકાશ મિશનનો અનુભવ મળશે તો એ ભારતની ભવિષ્યની અવકાશ યાત્રાઓને વધુ સરળ કરી શકશે. ભારત માટે આ બે રીતે મહત્વનું છે. એટલે કે ત્રણ સંસ્થાઓનું સંયુક્ત સાહસ છે. એક્સિયમ નામની સ્પેસ ટ્રાવેલ કંપની બે હજાર સોળમાં સ્થપાણી છે, જેનો ઉદ્દેશ કોમર્શિયલ પ્રવાસ કરાવવાનો છે. એટલે કે તમારી પાસે પૈસા છે, તમે ટિકિટ ખરીદો, એક્સિયમનું જે અવકાશયાન હોય એમાં બેસો, અવકાશમાં જાઓ ને પાછા આવો. અને બીજી ઘણી કંપનીઓ પણ આ રીતે પ્રવાસ કરાવે છે. અવકાશ પ્રવાસ પૈસા દઈને કરવો એ હવે નવી વાત નથી. સાથે સાથે આ સરકારી કામ પણ કરે છે, પ્રયોગો પણ કરે છે. તો એક્સિયમ ફોર નામનું જે મિશન છે એમાં ત્રણ સંસ્થા જોડેલ છે. એક તો એક્સિયમ પોતે કે જે પ્રવાસ યોજે છે, બીજું nasa કે જેનું અવકાશ મથક ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનનું સંચાલન nasa કરે છે. ભારત સહિતના બધા દેશોના ભાગીદાર છે, પણ મૂળ સંચાલન nasa ના હાથમાં છે. તો એ યજમાન બનવાનું છે. આ અવકાશ યાત્રીઓ ત્યાં જવાના છે ચૌદથી લઈને એકવીસ દિવસ સુધીના ગાળામાં, એટલે કે ચૌદ દિવસ રહેશે, મેક્સિમમ એકવીસ દિવસ રહેશે. ત્રીજું જે પાસું છે આ અવકાશ યાત્રાનું છે Falcon નાઇન નામનું રોકેટ. તો Falcon નાઇન નામનું રોકેટ nasa નું નથી, અમેરિકી સરકારનું નથી, એ ઇલોન મસ્કની કંપનીનું છે. કંપનીનું નામ છે space x.
જે રોકેટ પણ બનાવે છે અને સ્ટારલિંક નામના ઉપગ્રહ પણ બનાવે છે. ઇલોન મસ્કની જે ઘણી કંપનીઓ છે એમાંની એક છે space x. સ્પેસ એક્સનો ઉદ્દેશ જ સમાનવ અવકાશ યાત્રા યોજવાનો છે. ભવિષ્યમાં space x દ્વારા ઇલોન મસ્ક મંગળ ઉપર જવા માગે છે, પણ ત્યારની વાત ત્યારે. અત્યારે જે એનું કામ છે એ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન, જે સરેરાશ ચારસો કિલોમીટર ઊંચું છે, ત્યાં આવન જાવન કરવાનું છે. એટલે મેક્સિયમ ફોર છે એ ધરતી ઉપરથી લઈ અને લગભગ અઠ્ઠાવીસ કલાક પછી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશને પહોંચવાનું હોય. Falcon નાઇન રોકેટ રવાના થશે એનો મતલબ એ નથી કે રોકેટ ચારસો કિલોમીટર ઉપર જશે. રોકેટ એટલું ઉપર નથી જતું. કોઈ પણ અવકાશ યાત્રાનો જે બેઝિક નિયમ એ છે કે રોકેટ એક તબક્કા સુધી જાય, પછી એના ભાગ નીચા પડતા જાય, બીજો ભાગ ઉપર જાય, પછી નીચે પડે, પછી ત્રીજો જાય, પછી ચોથો જાય. એને રોકેટના સ્ટેજ કહેવાય, તબક્કા. આ રોકેટની ઉપર એક ડ્રેગન નામની કેપ્સ્યુલ છે. કેપ્સ્યુલ એટલે મોટી ઓરડી માની લ્યો કે જેમાં અવકાશયાત્રીઓ બેઠા હોય. અવકાશયાત્રીઓ રોકેટમાં સૌથી ઉપર ટોચે હોય. એ ડ્રેગન કેપ્સ્યુલ અવકાશમાં રોકેટથી નોખી પડે, પછી પોતાની મેળે સ્પેસ સ્ટેશન સુધી જાય, પછી એની ડોક થાય એટલે કે જોડાય. બેની સાઇઝ સરખી હોય છે. આપણે ગ્રેવિટી જેવી હોલિવૂડની ઘણી ફિલ્મોમાં કદાચ એ જોયું હોય. એ જોડાય પછી અવકાશયાત્રીઓ ડ્રેગનમાંથી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં જાય અને ત્યાં જઈને પ્રયોગો કરવાના હોય, જે કામ કરવાનું હોય એ કામ કરે. એટલે રોકેટ ઉપર નથી જતું, રોકેટનો ઉપલો ભાગ છે નાનકડો એ ઉપર જતો હોય છે. સ્પેસ સ્ટેશનમાં જઈને શું કરશે તો કે એમને ભાઈ સાઠ પ્રકારના પ્રયોગો સોંપવામાં આવ્યા છે, જેમાં અવકાશમાં જીવનને બીજી તપાસને, વનસ્પતિની તપાસને, ત્રીજી તપાસને, એવી જાત જાતની તપાસ કરશે. ઉપરાંત બીજું કામ એ કરશે કે અવકાશ મથક વિશે, અવકાશ પ્રોગ્રામો વિશે વિદ્યાર્થીઓને રસ પડે એટલે વિદ્યાર્થીઓ સાથે ઓનલાઈન સંવાદ પણ કરશે. મોટાભાગના અવકાશ મિશનોમાં હોય એ આ પ્રકારની જ આ પ્રવૃત્તિ છે. નવું એટલું છે કે એમાં ભારતના અવકાશયાત્રી જોડાણા છે. મિશનમાં કુલ ચાર અવકાશયાત્રી છે. એક અમેરિકન છે જે બેન છે પેગી નામના, એક પોલેન્ડના છે, એક હંગેરીના છે અને ભારતના છે. એટલે ચાર વિવિધ દેશો આમાં એકસાથે ભેગા થયા છે, એ પણ મહત્ત્વનું છે. અને અવકાશ મિશનમાં દરેકનો એક રોલ હોય, જેમ કે ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાનો રોલ પાયલટનો છે, કોઈ મિશન કમાન્ડર હોય, કોઈ મિશન સ્પેશિયાલિસ્ટ હોય. એક્સિયમ છે એણે અગાઉ આ ફોર એટલા માટે કે અગાઉ ત્રણ મિશન કર્યા છે, બે હજાર બાવીસમાં, ત્રેવીસમાં અને ચોવીસમાં. સાત દિવસ, અઢાર દિવસ એમ અલગ અલગ દિવસ એના મિશનો ચાલ્યા છે. આ મિશનનો ગાળો, એક્સિયમ ફોરનો ગાળો તો ચૌદથી લઈને એકવીસ દિવસનો છે, પણ અવકાશમાં થોડા ઘણા દિવસો વધઘટ થઈ જાય. આપણે જાણીએ છીએ કે સુનિતા વિલિયમ્સ થોડા સમય પહેલાં જ પૃથ્વી ઉપર પરત આવ્યા, એની પહેલાં બહુ લાંબો સમય ફસાયેલા રહ્યા હતા. એટલે અવકાશ મિશન સાથે જે ઘણા ખતરા જોડાયેલા એમાંનો એક છે ત્યાં ફસાઈ જવાનો. પણ એ અવકાશ મિશન યોજતા હોય ત્યારે ખબર જ હોય કે આ બધા જોખમો છે, જે કોઈ અજાણ્યા જોખમો નથી. Falcon નાઇન રોકેટ છે એ ખાનગી રોકેટ છે.
આગળ કહ્યું એમ, એક સમયે nasa પોતાના સ્પેસ શટલ દ્વારા અવકાશ મથકમાં આવન જાવન કરવાનું કામ કરતી હતી, પણ પછી જ્યારે ખાનગી કંપનીઓ આવી અને રોકેટ સસ્તા પડવા માંડ્યા ત્યારે nasa એ પોતાના સ્પેસ શટલોને નિવૃત્ત કરી દીધા અને હવે તો ઇલોન મસ્કની કંપની space x જ nasa નું મોટાભાગનું કામ કરે છે પાર્સલ ટ્રાન્સપોર્ટ કરવાનું. અને Falcon નાઇન નામનું આ રોકેટ છે ચારસો ને છ્યાસી વાર ઉડાન ભરી ચૂક્યું છે અને એમાં તે ચારસો ચાલીસ કરતાં વધુ વાર સફળ રહ્યું છે અને નિષ્ફળતાનો દર ઓછો છે. Falcon નાઇનને એક વખત ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન મોકલવાનો ખર્ચો લગભગ સાત કરોડ ડોલર થાય છે. એ રોકેટની સૌથી મોટી વિશેષતા કે સિદ્ધિ, જે સમગ્ર રોકેટ સાયન્સમાં મહત્ત્વની છે, અવકાશ વિજ્ઞાનમાં મહત્ત્વની છે, એ છે કે સેમી રિયુઝેબલ છે. અવકાશ યાત્રાઓમાં જે સૌથી મોટા પડકારો છે એમાંનો એક પડકાર છે રોકેટનો વપરાશ, કારણ કે દર મિશન વખતે તમારે રોકેટ નવું બનાવવું પડે. એટલે વર્ષોથી સંશોધકો રિયુઝેબલ રોકેટ બનાવવાનો પ્રયાસ કરે છે, જેમાં ઇલોન મસ્કની કંપનીને આંશિક સફળતા મળી છે. આંશિક એટલા માટે કે સમગ્ર રોકેટ ફરીથી વાપરી જ નથી શકાતું, પણ એના કેટલાક ભાગ ફરીથી વાપરી શકાય, જેમ બહુ મોટો ફાયદો છે. એનાથી બીજું લોન્ચિંગ ઝડપી થાય, બીજું અને લોન્ચિંગ સસ્તા બને. તો એ રીતે Falcon નવ નાઇન છે એ બહુ મહત્ત્વનું રોકેટ છે અને nasa ના પ્રોજેક્ટને વારંવાર માટે એ બીજો મહત્ત્વનો પ્રસંગ બને છે કે ઓગણીસો ને ચોર્યાસીમાં rakesh sharma અવકાશમાં ગયા હતા અને એ પણ વાયુસેનાના ફાઇટર પાયલટ જ હતા.
ભારત લઈ જાય છે.
સામાન્ય રીતે અવકાશ યાત્રી તરીકે વાયુસેનાના પાયલટ અથવા તો અવકાશ વિજ્ઞાનીની પસંદ થતી હોય. ભારત માટે આ ચાલીસ વર્ષ પછી પહેલો પ્રસંગ છે, એટલે ફાઇટર વિમાનના પાયલટને જ પસંદ કરવા પડે. Shubhanshu Shukla MiG, Sukhoi, Mirage, Hawk અલગ પ્રકારના વિમાનો ઉડાવી ચૂક્યા છે. બે હજાર કલાકથી વધુ એનો ઉડ્ડયન એક્સપિરિયન્સ છે, એટલે એને અવકાશમાં રહેવાનું, ઝીરો ગ્રેવિટીમાં રહેવાનું, સખત સ્પીડમાં રહેવાનું સરળ પડે, કારણ કે એમને એનો મહાવરો છે. rakesh sharma અને Shubhanshu શુક્લાના મિશનમાં ફરક એટલો છે કે રાકેશ શર્માનું મિશન છે રશિયન હતું, આ અમેરિકન છે. રશિયા ત્યારે સોયુઝ રોકેટ દ્વારા એક પછી એક અવકાશયાત્રીઓને ઉપર મોકલતું હતું અને પછી એવું કરે કે ભાઈ અમારા મિત્ર દેશોના અવકાશયાત્રીઓ પણ ઉપર જઈ શકે, એટલા માટે એણે ભારતને પણ આમંત્રણ આપ્યું અને ભારતમાંથી rakesh sharma પસંદ થયા. rakesh sharma ઉપર ગયા અને ત્યારે વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા, એમણે એમની સાથે વાત કરી કે ભારત કેવું લાગે છે, તો એમણે બહુ જાણીતો જવાબ આપ્યો કે સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. એ તો જાણીતો પ્રસંગ છે. અને ગયા વર્ષે જ્યારે આપણા મિશનને ચાલીસ વર્ષ થયા ત્યારે પણ મેં rakesh sharma આરે જે બેંગ્લોરમાં રહે છે, હવે એમની હારે ફોન પર વાત કરી હતી, તો એમણે આ અને બીજા બધા આવા સંસ્મરણો વાગોળ્યા હતા કે કઈ રીતે અવકાશ મિશન છે એ ત્યારે બહુ પડકારજનક હતું. અત્યારે અવકાશમાં જવું એટલું પડકારજનક નથી, કારણ કે આપણી પાસે ખાનગી કંપનીઓ છે, સરકારી રોકેટ છે, બીજી ટેકનોલોજી છે, ઇન્ટરનેટના કારણે સતત લાઈવ કનેક્શન રહે છે, જ્યારે ઓગણીસો ચોર્યાસીમાં એ બધું મુશ્કેલ હતું. પણ ત્યારે રશિયા ભારતના અવકાશયાત્રીને ઉપર લઈ ગયું હતું. આ વખતે અમેરિકા લઈ જાય.
ચાલીસ છે. હવે.
વર્ષ પછી ભારતનું ફરીથી અવકાશમાં આ રીતે પ્રેઝન્ટેશન થવા જઈ રહ્યું છે, એટલે આપણે Shubhanshu Shukla અને એની સમગ્ર ટીમને શુભેચ્છાઓ આપીએ. ધન્યવાદ.